આજના સમયે પણ સંસ્કારો અને સંસ્કૃતિ વચ્ચે સમાજ જીવિત છે, ત્યારે જમીનના દાન, સોનાના ઝવેરાતના દાન આપવાની પરંપરાઓ છે, પણ દીકરાના દાન આપે તેવો એકમાત્ર સમાજ એટલે કે રબારી સમાજ. રબારી સમાજ દ્વારા પોતાના 2 વર્ષના કાળજા કેરા કટકાનું દાન પ્રસિદ્ધ dudhrej ધામમાં આપ્યું હતું. ત્યારે શું છે આ દીકરાના દાનની પરંપરા, જોઈએ આજના વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. લગ્ન બાદ માતા પિતા સંસ્કારી બાળકો જન્મે તેવી માનતા અને આખડીઓ રાખતા હોય છે. જ્યારે રબારી સમાજનું પ્રસિદ્ધ સુરેન્દ્રનગર જિલ્લાનું dudhrej vadvala mandir, જ્યાં સંતાન દંપતીને સંતાન પ્રાપ્ત થાય છે. રબારી સમાજ આ પ્રસિદ્ધ dudhrej ધામની આસ્થા સાથે જોડાયેલ સમાજ છે. ત્યારે સાવરકુંડલાના ભાવેશ ચૌહાણ અને હર્ષાબેન ચૌહાણને લગ્ન બાદ સંતાન પ્રાપ્ત ન થતા dudhrej dham ખાતે વડવાળા દેવને માનતા કરેલ કે ઘરે પારણું બંધાય તો એક સંતાન dudhrej ધામમાં અર્પણ કરીશું, અને વડવાળા દેવની માનતા ફળી અને ભાવેશ ચૌહાણ અને હર્ષાબેન ચૌહાણના ઘરે પારણું બંધાયું ને બે દીકરા અને એક દીકરીનો જન્મ થયો. dudhrej ધામની માનતા અને આસ્થા સાથે કરેલ ટેક આ રબારી સમાજ હંમેશા પાળતો આવે છે અને dudhrej ધામના સંત શિરોમણી એવા મહામંડલેશ્વર શ્રી કરણીરામ બાપુની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે 2 વર્ષના દીકરા પરેશનું દાન હસતા મોંએ હજારોની સંખ્યામાં માતા પિતાએ કર્યું હતું. દાન આપવાની પરંપરા અલગ અલગ પ્રકારની હોય છે. કોઈ જમીનના દાન કરે, કોઈ ઝવેરાતના દાન કરે, કોઈ શ્રીમંતો મંદિરો બંધાવે, પણ પોતાના કાળજા કેરા કટકા સમાન દીકરાના દાન માત્ર એક રબારી સમાજ જ કરી શકે. અને ભરી ધર્મસભામાં સંતો મહંતોની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે 2 વર્ષના દીકરા પરેશનું દાન માતા પિતાએ કર્યું હતું અને ટેક પાડી હતી. શું કહી રહ્યા છે એ દીકરાના માતા અને પિતા, તેના પર નજર કરીએ.
મારું નામ ચૌહાણ હર્ષાબેન છે. અમે દીકરાને બસ રાજી ખુશીથી અમે એક બંને જણાએ સંકલ્પ કર્યો હતો કે એક દીકરો આપણે dudhrej આપશું એમ. એ અમારી ઈચ્છા પૂર્ણ થઈ એટલે અમે એક દીકરો દાનમાં આપ્યો એવું રાજી ખુશીથી.
કેટલા દીકરા છે તમારે?
મારે બે દીકરા અને એક દીકરી છે.
એક દીકરા દાન.
એક દીકરા, નાના દીકરાને દાન આપ્યું છે.
કેટલી ઉંમર હતી દીકરા?
કોની? અત્યારે 2 વર્ષની છે.
મારું નામ ચૌહાણ ભાવેશ બાલાભાઈ છે, સાવરકુંડલાના વતની અમે. અને દીકરાનું દાન એટલે અમે જે અમારું આસ્થાનું કેન્દ્ર વડવાળા ગુરુગાદી કહેવાય, vadvala mandir dudhrej dham, એ અમારું આસ્થાનું કેન્દ્ર, અમારું આસ્થાનું સ્થાન છે. અને ત્યાં આગળ દીકરાના દાન દેવાય છે. લોકો 100 વીઘા જમીન આપી દેવી, સોનું ચાંદી આપી દેવું સહેલું છે, પણ દીકરાનું દાન દેવું બહુ અઘરું છે. પણ વડવાળા દેવની દયા, ઠાકરની દયા અને અમારા ગુરુ શ્રી કનીરામ બાપુની દયા અને કૃપાથી અમે જે આ દીકરાનું દાન અમે કર્યું અને પરિપૂર્ણ કર્યું એ બદલ અમને એના આશીર્વાદ છે પૂરેપૂરા. અને આમ ગણો તો ઘણા દીકરાના દાન દે છે. અમારા સમાજમાં ઘણા જગ્યાએ દીકરાના દાન દેવાય છે. કોઈને સંતાન ન હોય એવું બધું હોય તો દીકરાના દાન દેવાય છે, બરોબર. પણ મારું જે છે રાજી ખુશીથી અને એમ કહેવાય કે મેં મનોમન એવો સંકલ્પ કરેલો કે મારે જો ઘરે દીકરાનો જન્મ થાય, એક દીકરો vadvala mandir dudhrej ધામમાં અર્પણ કરીશ, એવું મેં મનોમન પ્રાર્થના કરેલી અને એ મેં આજ પરિપૂર્ણ કરી છે અને મને ખૂબ આનંદ છે. હરખે હરખે અમે બે જણાએ દીકરાનું દાન પૂર્ણ કર્યું છે.
તમને કેટલા દીકરા અને કેટલી દીકરીઓ છે?
અમારી પાસે ઓલરેડી બે દીકરા છે, એક દીકરી છે, બરોબર. આ એક દીકરી મોટી, દીકરી નાની અને એથી નાનો દીકરો જે અમે અર્પણ કર્યો છે dudhrej મંદિર વડવાળા.
કેટલા વર્ષનો છે દીકરા?
દીકરાની ઉંમર 2 વર્ષની છે.
માત્ર 2 વર્ષની ઉંમરના દીકરા પરેશને ભરી ધર્મસભામાં મહામંડલેશ્વર કણીરામ બાપુને વરદ હસ્તે દીકરાને સોંપ્યો અને દીકરા પરેશને બાલ સંત પરસોત્તમ દાસની ઉપમા આપીને dudhrej ધામના સંતે સ્વીકાર કર્યો હતો. સંત અને સુરાની ભૂમિ ગણાતા સૌરાષ્ટ્રમાં રબારી સમાજ દ્વારા દીકરાના દાન આપીને રૂઢિ પરંપરાને જાળવી રાખી છે. જ્યારે દીકરાને દાન આપતા પહેલા સંતોના સામૈયા કર્યા. 2 વર્ષનો પરેશમાંથી બાળ સંત પરસોત્તમ દાસ બન્યો અને રબારી સમાજના કાળજા કેરો કટકો હવે સંતરૂપી જીવન જીવવા dudhrej ધામમાં ભણી ગણીને એક નવો ચીલો ચીતરશે. ત્યારે દીકરાના દાન આપનારા સાવરકુંડલાના રબારી સમાજના ચૌહાણ પરિવારે જૂનવાણી પરંપરા હજુ પણ જાળવી રાખી છે. આ મુદ્દે તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.